દેડિયાપાડામાં છેતાલીસ ટીમો બનાવીને આવાસોના સર્વેની કામગીરી શરૂ. આજરોજ તારીખ પંદર બાર બે હજાર ચોવીસના રોજ મળતી માહિતી અનુસાર દેડિયાપાડા તાલુકા વિકાસ અધિકારી એ જગદીશ સોનીએ જણાવ્યું કે સાંસદ ભરૂચ લોકસભા મત વિસ્તારના સાંસદ મનસુખ વસાવાની અધ્યક્ષતામાં દિશા કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં દેડિયાપાડા તાલુકાની તમામ ગ્રામ પંચાયતોમાં આગામી દિવસોમાં નવા આવાસોનું સર્વે થનાર હોય, છેતાલીસ જેટલી સર્વે ટીમો તમામ ગ્રામ પંચાયતમાં આવનાર હોય, તમામ તાલુકાના લાભાર્થીઓને job card, ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, અદ્યતન ઘરવેરા પાવતી, કાચા ઘરના ફોટા વગેરે દસ્તાવેજો તૈયાર રાખવા તાલુકા પંચાયત વહીવટી તંત્ર દેડિયાપાડા તરફથી વિનંતી છે અને કોઈપણ વિધવા, નિરાધાર, ઘર વિહોણા નાગરિકોને સો વાર ચોરસ મીટર મફત પ્લોટ આપવાની યોજના છે.